નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને 2025ની જે જ્ઞાન સહાયકની ભરતી જાહેર થઈ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી, નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી દ્વારા ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓમાં કરાર આધારિત નિવાસી પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ માટે કુલ જગ્યાઓ છે તે હાલ જાહેર કરવામાં આવી નથી. આ જ્ઞાન સહાયક માટે ઓનલાઈન અરજી છે તે 18 જૂન 2025 14 કલાકથી 25 જૂન 2025 23:59 કલાક સુધી કરી શકાશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ 40 વર્ષ છે. તેમાં છૂટછાટની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે તે છૂટછાટ મળવાપાત્ર થશે. ઉમેદવારની વયમર્યાદા છે તે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની રહેશે. જ્ઞાન સહાયક પ્રાથમિક તેના પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ જ્ઞાન સહાયક પ્રાથમિક નિવાસીની ભરતી માટે પ્રતિમાસ 21,000 ફિક્સ મહેનતાણું મળવાપાત્ર રહેશે. આ પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાત અને અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આના વિશેની વધુ માહિતી છે તે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપવામાં આવશે. તે જ્યારે પણ જાહેર થશે તો તેની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, ત્યાંથી તમે જાણી શકશો. ભરતી માટેનું ફોર્મ કેવી રીતે ભરવું? તો મિત્રો, ઓનલાઈન અરજી છે તે ashramgyansahayak.ssgujarat.org website ઉપર જઈ કરવાની રહેશે. ઉમેદવારોએ અરજી કરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારોએ પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન અરજી કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રો એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આ જ્ઞાન સહાયક ભરતીની પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પસંદગી યાદી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોની ઓનલાઈન અરજીના આધારે તૈયાર કરવામાં આવશે. પ્રમાણપત્રોની ખરાઈ માટે રૂબરૂ બોલાવવામાં આવશે. તો મિત્રો, આ હતી જ્ઞાન સહાયક ભરતી માટેની સંપૂર્ણ માહિતી. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. આ ભરતી અંતર્ગત વધુ કોઈ નવી અપડેટ આવશે તો વિડીયો બનાવી આપને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયો બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.